ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને લઘુમતી મોરચા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને બિહારમાં મુખ્યમંત્રી નીતિશકુમારની હિજાબ ઉતારવાની ઘટના અંગે ખેદ વ્યક્ત કરી તેઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરતું આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલ તો દેશભરમાં ચર્ચાનો વિષય બનેલી બિહારની મુસ્લિમ ડોક્ટરના મોઢા ઉપરથી રાજ્યના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા હિજાબ ઉતારવાની ઘટનાને લઈને ઠેર ઠેર આ ઘટનાને સખત શબ્દોમાં લોકો વખોડી રહ્યા છે અને નીતિશ કુમાર સામે પગલાં ભરવાની માંગણી કરી રહ્યા છે. ત્યારે આજે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ભરૂચ લઘુમતી મોરચા કોંગ્રેસના આગેવાનો એવા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદ, પ્રદેશ આગેવાન ઇકબાલ ગોરી, જિલ્લા પ્રવક્તા નાઝુ ફડવાલા, જુબેર પટેલ, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સફી શેખ, સોયબ સુજનીવાલા, અરવિંદ દોરાવાલા, મોહસિન પટેલ, શેરખાન પઠાણ, શકીલ અકુજી, રાકેશ શુક્લા, હરીશ પરમાર, હબીબ પટેલ સહિતના જિલ્લા, તાલુકા, શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને એક રાજ્યના પ્રતિષ્ઠિત પદ પર બેસેલા અને તેના દ્વારા કરાયેલા આ હિજાબ ખેંચવાના કૃત્યોને સખત શબ્દોમાં વખોડી નાખી પદને લાંછન લગાવનાર મુખ્યમંત્રી નીતિશ કુમાર આ મામલે માફી માંગે અને રાજ્યના મુખ્યમંત્રી નીતિશકુમાર સામે મુસ્લિમ સમાજની લાગણી દુભાવવાનું તેમજ એક યુવતી સાથે કરેલા દુર્વ્યવહાર અંગે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
સર્વધર્મ સમભાવ છે. આ હિન્દુસ્તાનમાં દરેકને પોતાનો ધર્મ પાળવાનો અધિકાર છે, દરેકને પોતાના હક્કો અને બંધારણ આપેલું છે. ત્યારે આ એક જવાબદાર આગેવાન, એક સ્ટેટનો પ્રથમ નાગરિક ગણાય એવા મુખ્યમંત્રીએ નીતિશ કુમાર દ્વારા જે લઘુમતી મહિલાનું અપમાન કરવામાં આવેલું છે અને કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડે છે. આજે બહુ શરમથી માથું ઝૂકી જાય છે. લોકશાહી વિશ્વમાં હિન્દુસ્તાની વખણાય છે, ત્યારે આ વિશ્વએ જે નોંધ લીધી કે એક સીએમ કક્ષાનો માણસ આટલું નીચ કૃત્ય કરે ને એ બી એમબીબીએસ ડોક્ટર સામે, ત્યારે એ ડિગ્રી આપવા જાય છે ત્યારે હિજાબ કે છે, બહુ શરમથી એ માથું જ્યારે ઝૂકી જાય છે. એને કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડે છે અને એનો વિરોધ નોંધાવવા માટે આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ.
હું રૂકસનાબેન, તાલુકા પ્રમુખ કોંગ્રેસ, અને જે આજે અમે ઇન્ટરવ્યુ આ દેવા, આવેદનપત્ર દેવા માટે આવ્યા છે, એમને નીતિશ કુમારે જે અમારી મુસ્લિમ બેનને જે હિજાબ ખેંચી રાખ્યો એ શરમ જેવી વાત છે અને એ સારું ન કહેવાય. ભણેલી ગણેલી બેન છે અને અમારા મુસ્લિમ માટે હિજાબ ખેંચે જ એ બહુ ભયાનક અમને લાગે છે. અને તમે આની અંદર તમે ન્યાય અમને નહીં આપો તો અમે આગળ આંદોલન કરીશું.